મને એમ થયું મીંદડી આવી. તમારે આવું નહોતું થયું? ભૂરો આવ્યો, લગ્ન થઈ ગયેલા પછી પંદરમે દિવસે લગ્ન તો આપ બધા જાણો છો કે ને અમે પિસ્તાલીસ જગ્યાએ તો જોયું, પિસ્તાલીસ માગા જોયું, કન્યાઓ જોઈ, પછી તો જોવામાં બાપુ એક્સપર્ટ થઈ ગયેલો.
ના ના, મજા આવે.
હવે જે છોકરાને જોવા જવું હોય ને ભૂરા પાસે ક્લાસ કરવા આવે, કેમ બેસાય ને કેમ જોવા, કેમ કેટલું બોલાય. અમાર ભૂરો એક જગ્યાએ ગયો ને તે જેમ રૂમમાં દીકરી બેઠી હતી ત્યાં ગયો તો દીકરી ઊભી થઈ ગઈ, આવો ભાઈ આવો. ભૂરો ગપ દઈને બારો બોલો. હવે આ બે ત્રણ માગા તો એમ વહી ગયા સાહેબ, એ કાંઈ નથી. આ ભૂરાની વાતો આવે અહીંયા ભડાકા હોય, આમાં થોડી સારી વાતો હોય. ગાળ માથે બેઠો હોય ઢાલ કા અમારે ઉપસરપંચ છે ગામનો, બહુ મોજીલો માણસ. ઓલા સાહેબે ડીડીઓ સાહેબે કીધું ભૂરેશ જોઈએ આમાં કઈ પાછું ખાવા બાવા નહીં થાય તો હું દાડીએ જાઉં, ખાવા બાવા નહીં તો તમે હું અહીંયા જઈને સતવાદી બેઠા છો નહીં કે બધા. તો સાહેબ કઈ ન બોલે. તો લગ્ન પછી પંદરમે દિવસે એ આવ્યો મારી વાડીએ, પાછો તોતડું બોલે. તો વાડીએ બેઠો હતો, આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું. હવે સાહેબ લગ્નના પંદરમે દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણને ઈચ્છે બોલું થાય. મેં ગાય ભૂરાય મને ત્યાં હું આવે આવું થોડું તલાય. મેં કીધું તો તમે કહેતા હતા કે આ ન કરાય, ઈ નહીં, ઈ તો બરાબર થયું. હું તો ઈ બરાબર થયું ને આવું હું કરાય ભૂરા.
એ હવગલો કરે, હવગલો કરે ઈ કે.
પણ મેં ભૂરા અમે કહેતા હતા કે ન પરણાય, ન એટલે ઈ નહીં, ઈ નથી વાત, ઈ બરાબર થયું. હું અટવાણો કે ઈ બરાબર થયું ને પાછો છે હું ક્યારે મેં કીધું મને કે હું તે આ ધંધા થતા માયા ભાઈ ઘરે ત્રણ દીધા માયા ભાઈ ગમતું જ નથી, બધું ઉદ ઉદ જ લાગે. બતો બતો ના લેમ્પ કર્યા, ફોકસ લાગ્યું છે હજી. લગ્ન વાતને જે ભાડે લાવ્યા ને આપણે દેવા નથી ગયા, એટલે આંજવાળા કરીને તો અંધારું જ લાગે. મૃગિયાન જીવ હું આંખમાં મોટ્યો આવી ગયો. મેં કીધું આંખું દુખે? આંખની વાત નથી માયાભાઈ, આંખની વાત જ નથી, ઉદ ઉદ જ લાગે.
લ્યો, કાંઈ ગમે જ નહીં. રોટલી ખાઈ તો જાણે હકતરી ખાતા હોય, અવાજ માતર હોય, કાંઈ ગમતું જ નથી. અરે મેં પણ ભૂરા વાત તો કે મને કે હું વાત કરે માયાભાઈ, આવું ન કરાય, આવી આપણને ખબર જ નહોતી આવું થશે, આવું થાય એ ખબર જ નહોતી માયાભાઈ. અરે મેં પણ થયું હું કે ને મને કે ત્રણ દીતા હોપો પડી ગયો. મારા બાપા બોલે તો તેને ગધેડો ફૂંકતો હોય. તમને દાંત આવે છે, હું વાત કરું તમને દાંત આવે છે. મારી બેન આ તો આવી મને એમ કે મીંદડી આવી. તમારે આવું નહોતું થયું? સીતારામ બાપુ સીતારામ. બસ આવી આવી કપરી પરિસ્થિતિ આવતા રહેજો બાપુ. એટલો ફેર પડે, સંતો આવે તો એટલો ફેર પડે. પણ બાપુ ઘરે તો હોપો પડી જાય, કઈ ખાવું ભાવે નહીં, કોઈ બોલે ગમે નહીં. ત્રણ દીધા ઊંઘ તો આવતી જ નથી. ઘરમાં ઊંદીડા દાખલી વગાડે. મારા બા બોલે તો જાણે કૂતરી ભણતી હોય. ના, અમને ખબર આવી ખબર આપને આપણને આવી ખબર નહોતી આવું થાય, ખબર જ નહોતી બાપુ. પણ મેં કીધું ભૂરા વાત કરી તો ખબર પડે. મને કે વાત નથી કરતા તો હું કરતો, વાત નથી કરતા. પાછા આપણને કે વાત કરી તો વાત નથી ગમતું કહું ને ઘરે હોપો પડી ગયો. હા, ત્રણ દીધા માયાભાઈ, ત્રણ દીધા એમ જ લાગે લાઈટ જ નથી ઘરમાં. પંખો ફરે તોય પરસેવો વધે.
ત્રણ દીધા ટીવીમાં હાથું એક ફિલ્મ નથી આવી. ત્રણ દીધા માય ભાઈ આ હાંજ પડી હવારનો બચ્ચે ને હતો. મેં પણ ભૂરા છે હું કે ને મન કે મારા ઘરના પિયર ગયા. ઓહો, મેં કીધું ત્રણ દીધા ઘરના ગયા આટો ગયા એમાં ભાઈને બધું ઉડ્યું ઉડ્યું લાગે. મને કે ઘરમાંથી માયાભાઈ રીધી સીધી બધું હારે જોયું છે. તેર તેર દિવસ થાય એવો ત્યાસલો કર્યો. આપણને ખબર જ નથી ખાચી માચીમાં જવા દેવા પડે. રાંધણ શેઠનું રાંધેલું ગયા રાંધી રાંધ્યું એને જ માયા ભાઈ, પણ ભાવે તમે કયો ભાવે જે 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 આ છે તને તને તો હજી નથી. હવે માયા ભાઈ જા જા આમ હાથમાં લઉં ને એ હાથ જ દેખાય. જે જે રોટલી જે થેપલા જે આંગણે વરાણા એ આંગળા ભાંગી મોઢે દે તો કેવું હાલ લાગે. તો ત્રણ દીધા હો પકડી જો હાથ એમ ગઈ નંદભાઈ આખા ગામે કર્યો, આપણે નથી ગયા. આંખ વીચું તો ચપના દેખાય બધું. પાછું ગીત ગાયું, નજરને બંધ રાખીને મેં જ્યારે તું તો રહેવા દે. અને ભાઈ એને કીધું તું કે હાથેમ ને આઠેમ અને નમ ને દિવ્યા. મારા ભાઈ હવાનો બસ સ્ટેન્ડ ઊભો હતો. આપણે કીધું તું ને આ આવવાના એટલે વાત હોય ને, હે તારે ન હોય તમે દે નહીં તો મંજીરા તો વગાડતા નહીં થયો. જો મંજીરા શીખી ગયા તો હજી પાંચ વર્ષ ખેંચવા પડશે. હવે તો વાંધો નહીં, હવે તો ખબર પડશે કે જિજ્ઞેશ દાદામાં સંગીતમાં જાય છે, નહીં જતા હોય એ દે છે. હા, ફર્સ્ટ ક્લાસ મળશે. ખોટા ખાધો રાખજો.
નહીં બાપુ સંબંધ નો થયો હોય ને એ ફીટ બોડી રાખવા હાટુ થોડું થોડું ખાય, એવું કઈ નથી, જમીન ખાઈ લેવું. પૂરો મારા ભાઈ હવારનો બસ સ્ટેન્ડ ઉભો થયો, હવારનો એ કે હાદું માના ન ઉતરી, જે ઉતરી ટોચ્યું. એમાં ભાઈ ભાઈ છેલ્લી બસ આવીને, છેલ્લી બસ છેલ્લી બસ આવીને કંડક્ટર ને ખખલાયો, આદા માના ઉતાર કે આદા માના. મેં કીધું ભૂરા તારા ઘરના નો આવે એમાં કંડક્ટર બિચારો શું કરે? હાલું એ વાત સાચી હો, પણ આ તો બાલુતાનો બધે થાથલીએ થઈ રહ્યો ન હોય. પિસ્તાલીસ વર્ષ લગ્ન થયા, તેર દી રહ્યા, બે દી પીલા થયા, મારે પીલા તો થાય ને, વેદના કહેવાય. તો મેં કીધું કામ કરીને વાત કરી લે એટલે ઘણી શાંતિ થઈ જાય. તો આ આ તકલીફ બે પાસે મોબાઈલ. મારા ભાઈ વિયોગ છે ને, વિયોગ એ બધું ભૂલવા લીધી, ભૂલી ગયો. એની પાસે મોબાઈલ, મારી પાસે મોબાઈલ લીધા છે, લીધા લગ્નમાં જ લીધા, ચાંદલાના રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા. મેં કીધું જીક રિંગ જીક, જો આમ જો તમારી પાસે આવે તો એટલો ફેલ પડ્યો, યાદ દેવડાવ્યો ને. આને આને સદા સનેહી કહેવાય માયાભાઈ, આને સદા સનેહી કહેવાય. લગાડ ફોન. પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રિંગટોન અલગ મૂકેલો, પુરુષનો ફોન આવે ને અને દીકરી ન્યા પેલા તો બેઠા રસોડા હતા ને, હવે તો ઊભા થઈ ગયા. ઊભા થઈ ગયા એનો અર્થ એ થયો કે ક્યારે હાવ વ્યા જાય નક્કી નહીં. આ તમે બેઠા છો ત્યાં સુધી નક્કી છે, હમણાં કોઈ ઊભું થઈ ગયું તો એમ થાય કે ક્યારે વયું જાય નક્કી નહીં. એમાં ઊભા રહોડા થઈ ગયા. અને એમાં શનિ રવિ તો બંધ થયા જ છે. મયરિયામાં મળલું માનતું નથી, રવિવારે ઘરે કોઈ રાંધતું નથી. પણ આપ જેટલા કથામાં આવીએ છીએ, જેટલા સંતોની નજીક છો, એ પરિવારે તો ખાસ ધ્યાન રાખવું મારા બાપ. હા, જવાનું બહાર જમવા, પણ જેથી બહાર જમવા જવાનું હોય ને ત્યારે કમસે કમ એક રોટલી અથવા પાંચ રોટલી મંદિરિયામાં ધરીને પછી જાજો. કારણ કે તમે જેને મંદિરિયામાં બેહાડ્યો ને એને હોટલનું નથી ભાવતું.
તમારો વાસ્તુ નારાયણ નારાજ થઈ જાય ને તો પછી કોઈના બાપને તેવડ નથી કે તમારું હરખું થઈ શકે. એટલે બહુ હવે તો બાપુ એવું સોસાયટીઓ આવશે, એમાં રસોડું નહીં હોય, double bed, hall, no kitchen, kitchen નહીં હોય. એ તમારે ફોન કરીને ઓર્ડર દઈ દેવાનો, નીચેથી તમારે જે ખાવું હોય તમને પાર્સલ આવી જાય. આવી સોસાયટી આવશે ત્યારે માનજો કૃષ્ણે ગીતામાં કીધું એ શરૂ થઈ જાય. સાહેબ, અડધી રાતનો મજર ભાંગેલો લંકાની ભૂમિ અશોક વાટિકામાં માં બેઠેલી. લોક રામાયણ બાપુ. જાનકી આમ જાની નીચા મેડમ આય ધીરે ધીરે આંખોના પોપસા ખોલ્યા. કોણ? હું છું બેટા. આ લંકાની એસી વર્ષની ડોહી માં જાનકી પાસે આવી હતી ત્યારે જાનકી રાઘવ આવી ગયા છે. હા, રાવણ માનતો નથી. ના, ભયાનક યુદ્ધ થશે ને. હા, આ યુદ્ધમાં કંઈક ના ભાઈઓ મરશે, કંઈક ના પતિ મરશે, કંઈક ના દીકરા મરશે. અને રણ સંગ્રામના પૂરો થયા પછી કંઈક નબાપિયા છોકરા રાડ્યું નાખતા હશે બાપ માટે, કંઈક પત્ની એના પતિ માટે ઝૂરતી છે, કંઈક બહેનો એના ભાઈ માટે ઝૂરતી છે. આ કિકિયારું પછી તું સાંભળી શકીશ? કે હું નહીં સાંભળી શકું. તો તું ધારે તો આ બધું અટકી જાય. આ યુદ્ધ તો તારા માટે થાય છે ને? આમાં મારા માટે થાય છે. રાવણ નથી માનતો પણ તું તો માની શકે ને. તું જો સામેથી રાવણના મહેલમાં વહી જા, રામ પાછા વયા જાય, યુદ્ધ અટકી જાય. તું એક ધારે. તેથી માં જાનકી એટલું બોલી હતી, માં આ તું નથી બોલતી એસી વર્ષની ઉંમરે, આ લંકાની ભૂમિ બોલે છે. એસી વર્ષની ઉંમર થઈ અને તું મને એમ કે તું રાવણના ઘરે આવી જા. અને સાંભળી લે માં, આજ હું રામને એમ કહેવાય કે રાવણને વંશ થાવ તો કાલ મારી ભારત વર્ષની માવું દાખલા દે, સીતાને રાવણને વંશ જવું પડ્યું તો આપણો હું વાક. અને એ પછી દાખલા દઈને આવશે તો એ વર્ણ સંકર પ્રજા થશે, વર્ણ સંકર પ્રજા થશે તો ભારત ધર્મહીન થશે. એ વર્ણ સંકર થાય એની કરતા નબાપી થાય ને એનો મને કોઈ વાંધો નથી. નબાપીને કોઈ બાપ આવો સદગુરુ મળી શકશે. સાહેબ, આ ધર્મની વાત છે.
દીકરી એક જ હવે ખાલી પંદર દી રહીને આવી હોય ભાઈ, પંદર દી હાહરવેલમાં જઈ અને બાપુ આવી હોય અને મા દીકરી પહેલી વાર પછી મળે, અને પહેલી વાર મળે ત્યારે મા દીકરી એકલી બેઠી હોય, વાત હોય એક જ મિનિટની, એ વાત ઉપર ખબર પડી જાય કે આ માએ કેવા સંસ્કાર દઈને આ દીકરીને મોકલી છે. આવી બેટા? હા માં, મારો બાપ ધ્યાન રાખજો. કેમ છે બધું? માં મારી ચિંતા ન કરતી હો, તારી જેવી જેતાળી મારી હાહુ છે. ભલે તમને થોડાક ભાઈ આકરા લાગતા છે, પણ તારી જેવો પ્રેમ મને આપે છે. મારુડા જેવા દેરાણી જેઠિયાણી દેરિયા જેઠિયા છે. બસ મારો બાપ છે હળી મળી દૂધમાં હાકર ભળે ને એમ ભળી જાય હો મારો બાપ. અને જેટલું કડવું ખાવા મળે ને બેટા, એટલી જ મીઠાશ પાછી મળે. બસ આ વાત. અને અમુક તો જે આવી હોય, હું પદ્ધતિમાં હાથીકા જેવી થઈ ગઈ. આ કોઈને મોઢા હેઠે નો રહી જાતા નોખી નો થાત, મારા પેટની નહીં લે. હવે આમ હોય હાવ આમ, આ તારી પ્રોડક્ટ છે, હું કામ કંપનીનો મામ હાવ આમ નામ ઠેકાણે નાખો લેવા દેવા વગરનું. એમ અમારે આ પુરાના ઘરના. હવે ભાઈ હવે પૂરો પકડાઈ ગયો છે, હજી કાંઈ એમાં તો એ વાત જ નહીં. એ આમ બેઠા બેઠા રોટલી વણતા હતા. બાબા મા દીકરી બે વાતો કરતા હતા. દીકરી રોટલી કરતી જતી હતી, બેઠું રસોડું છે હજી. મારે મોવા તો બાપુ ક્યારેક તો પડખે હું સુલોમાં કંઈક કરાવું, પણ હવે શહેરમાં રહેતા, પણ વાડીએ હજી મારે ઈ ના સુલા આ બધા. હા, એ ઓલી ત્યાં ઓળો ગાડાના પૈ જેવો રોટલો ન થાય તારી મજા જ ન આવે. પંદર દિવસે એ હમેણ તો કરવી જ પડે. હા, મહિને શાળી પછી મહેમાન નો જમ્યો હોય તો એમ થાય કે હારું ભૂખ ભેગા થઈ જવું, કેમ આવ્યું નહીં કોઈ. આપણી સંપત્તિ જ આપણી ભૂખ છે. હમ તૃપ્તિ એ સંપત્તિ નથી, તૃપ્તિ છે પૂરું થઈ ગયું. થોડી ગમે ભૂખ, મહેમાનની ભૂખ હોવી જોઈએ, પ્રેમની ભૂખ હોવી જોઈએ, ઓલી ભૂખ નહીં હો. હા, એ આ આ ભૂખ ન હોય તો ઓલી ભૂખ આવે. એટલે આ રોટલી વણતી જતી હતી, એમાં ભૂરેશે ફોન કર્યો, ક્યાંથી? મારી વાડીએથી આની ઘેરી. તો પછી તમે કહેતા ને ક્યાં ટાવર કયો આવે છે, શું આવે છે, એ બધું કઈ મને ન ખબર હોય. આયા હતા ભૂરાની રિંગ વાગી, તુજમે રબ દિખતા હે યારા મેં ક્યા કરું. ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી ગયો. એટલે આ ધડ દિન મોબાઈલ લીધો, ઓડે રોટલી વણવાનું ચાલુ, બાજુમાં બા ભૂરેશનો અવાજ. હવે ભૂરેશ શું કહેતો મારે તમને ન કહેવાય, પણ તમે બધા આમ પરિવાર.
જેવું થઈ ગયું છે, કઈ વાંધો નહીં. હા, ભૂલે ચાલુ કે હાલો બોલું બોલો. ત્યાં તો રિંગ વાગી, ઈ તો રિંગ વાગી એટલે ખબર પડી જ ગઈ. બોલો નહીં, આમ જો ભૂલે કેટલા દી ત્યાં? ત્રણ દી ત્યાં. આજ નહોતું એ અવંતી તું તે દી તે ચેલાથી ત્રણ દી ભૂલી કહી દીધા, પણ આમ જાય ત્રણ ત્રણ ભવ વ્યા ગયો એવું લાગે હો ભૂલી. આમ જો કાલનો વ્યાવો તો માના આમ છે, તારી વગરનું ગમતું હોય તો માં મને બસ. હવે ઓલી દીકરીને ત્યાં બોલાય ની બાજુ બા બેઠેલા, એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ you, તારી જેવી જ મારી પરિસ્થિતિ છે, સેમ ટુ you દીકરી બોલી એટલે બાને ખબર પડી ગુરુશ કુમારનો ફોન છે. જો મર્યાદા ને કે વાત કરવા દેવા હાટું બા બીજા ઓરડામાં વયા ગયા ફટતી. જેવા બા બીજા ઓરડામાં ગયા તો અહીંયા વેણું રોટલી ને પાટલી મન ફાવી ગયા, સીધો મોબાઈલ હાથમાં. હાલો, હું કહેતા હતા મારા બા બેઠા હતા, મારે થોડું કઈ બોલાય, નથી ગમતું નથી ગમતું કરતા હતા, મને ગમતું તમારા બાપ ના આમ બસ. હા હા, એટલે પણ મારા બા બેઠા થોડું બોલાય. હા, પણ નો ભાઈ આવે કે હું ભાઈ આવે. આમ જો ભાઈ આ તો છે ને, અમે એડી બેન પણ એ બધું હાચે માચમ કરવા આવી હોય ને તો બે દી પૂરું રહેવું પડે. હા, એ બોલ મને, તારો બાપ સાંભળે ના છે. મારો ભાઈ છે નરેશ, આને પાછું બધી ખબર કોણ કોણ કે બોલ્યા છે હું ક્યાં. હા, ઈ માયા બેન ક્યાં છે બાકી બીજું કઈ નહીં. હા, આપો એને તો પછી હું જો બધું એવું નહીં કરવાનું તો હું નહીં આવું. હા, મારા બા ગયા ગોદડા ધોવા. એ હલુલ દાંત કરો દો આપ દે ત્યાં. એ મારા ભાઈ ને બધા ભાઈ બંધન બધા. હમ મારા બાપા હાથી ક્યાં ગયા? હા, એ તો છે ને ગંગાદાસ બાપુ છપટા કરવા મારા બાપાને બધાને કીધું, પણ લોભરીના પેટ ના ટિકિટ ન પડી. હા, લંકા જવાનો હતો. મારા બેન કીધું તો તમારી મારી બેની ટિકિટ ના ન ભરી દે તો આમ થાય હું ભાઈ બંધ ભાઈ બંધ તારા. હમ એ એવું ક્યાં? એ હા હા, તે દુબઈની ટિકિટ પર દેજો તમ તાર. તે તો તે તો મારા બાપા આવજે. હા, પપ્પાની ટિકિટ તો માયા ભાઈ બોલ દે તો મારા બાપા મારા ભાઈને હારે લઈ લઈ. હમ મફતમાં બાપ દીકરા બે. હમ આમ તો ભૂલો એ તો બધું કરતા. આમ જો તમે કહેતા હતા ને, નો આમ અમને ગમતું ન હોય તો. હા, આમ તો હવામાં ઊભી થઈ ને તો પાણી પીવા ગ્લાસ હાથમાં લીધો ને તો ગ્લાસમાં તમે દેખાના, બાજરામાં તમે દેખાવ, ઘઉંમાં તમે દેખાવ. આપણને એમ થાય ધણી છે ધનેડવા મરી ગયો, બધામાં દેખાય. હે આવ્યા અને સંગીતા સ્ટુડિયો વાળા ઓલા ભાઈ પંકજભાઈ, આ બધા આવી ટોળકી. ભૂરા હું તો હવનમાં હતો. આમ આપને કઈ મળે નહીં આમ લોકો કોઈ ના. મારે ઘરે જેટલા મહેમાન આવે ને બાપા, બધા કોઈ દી મહેમાન તરીકે આવ્યા જ નહીં, પરિવાર ઘરે આવતા હોય અને લગભગ પત્રિકા ન હોય. પૂછો એમના ખબર પડે આવે. આમ શ્રાવણ મહિનો ઓણ નથી બેઠો બાપુ, અને આખો મહિનો મૌન રાખું. કે આમ ઘણા બે ત્રણ વર્ષ કર્યું એવું આગળ. તો ગયા વર્ષે તો હું થયું, ગોર દાદા મારી રાહ જોઈ લે, હું ગોર દાદાની રાહ જોઈ લઉં. પાંચ જાય ને પાંચ આવે એટલે આપણે ભલે મૂંગા હોય પણ સા પાણી આદરમાન તો કરવું જોઈએ. જે કરવું એ ન થયું. માઇન્ડ ત્રણ મહારુદ્ર પૂરા થયા. નહીં અમારા ગોર દાદા અગિયાર ગોર દાદા અમે ઝપટું કરતા હોય. હા, પાઠના ખૂબ આનંદ કરી, મોજ આવે. મૂંગામાં જ મજા છે. હા, વિશ્વની ભાષા કોઈ હોય તો મૌન છે. હા, ભૂલા પડો ને મૂંગા થઈ જાય, બોલતા નહીં આમાં. તમે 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 દાદા કયો, પણ અમે રસ્તે ઉભા રહ્યા ને તમારી વાહે બેઠા પૂછો બાપુ ને અમે પછી ત્યાં એક ઓલો ઊભો હતો, ફળ વેચતો હતો, બધા અલગ અલગ. અમે એને પૂછીએ કે આ શું છે? પછી એમને ખબર પડી મૂંગો છે. મને સાહેબ મેં કીધું છે આપણી ભાષાનું. એવું થયું કડે ચડ્યું. હું આમાંથી હું ખાવાની ખબર નહોતી પડતી. ઠળિયો ખાવાનો છે, ઉપલી સાઈડ ખાવાની છે. થેલી ભરીને લાવ્યા. એ થેલી હજી હમણાં પડી, નથી થતું કે આપણે શું ખાવાનું છે આમાં છે જ તેની પાસે, આપણે અખતરો કરીએ પછી. એટલે એવું છું, એટલે મૌન બહુ મજા મૌન રહેવા. હા, ઘરે રીતે તમે જેટલા નહીં બોલો ને એટલા તમારા પતિદેવ તમારી કેમ બોલતા નથી યાર, કાંઈક તો બોલો યાર. એક એક વાર તમે સાંભળવું છે ને તમારે ઘડી, કાંઈ વાંધો નહીં, મારે કાંઈ કામ નથી. બાબા પતિ પત્ની તમારી વાત છે બાપા, તમારે બહુ ધ્યાન નહીં દેવાનું. બાબુ બાબુ એમાં મીઠો ઝઘડો થાય ને એમાં બહુ મજા. સવારે મીઠું મીઠું ઝઘડાઈ ગયું હોય ને પછી ઓલો ઓલો નાસ્તો કર્યા વગર ઓફિસે વહી ગયો હોય, એ ઓફિસે વહી જાય અહીંયા ઘરે, પણ બેયને હરખા વિચાર આવે. ઓલાને ત્યાં કોઈ દિન યાર કેટલું બોલા ગયું, હું ચટકું કરીને હોય, આવું અવમાન ન કરવું જોઈએ. ના એમ થાય એટલે બિચારા મારે આટો હગા મા બાપને મૂકીને મારી ભેગો રહી તો મારે મારે કેવું બોલાઈ ગયું. પછી તમે જુઓ, આજે ઘરે આવે તો પહેલી વહેલી બોલાવાની શરૂઆત કોણ કરે, પતિ કે પત્ની? દશરથ હોય તો મનાવા ઈ જ જાય બાપા. અને જેવી ગાડી પાર્કિંગમાં જાય, દરવાજો ખખડે અને જેવા અંદર દાખલ થાય સામે આપણને શું થાય કે હવાની રોતી જ લાગે છે. આ તો ઓલો એમ આમ ઢીલો પડી જાય, આમ જો આમ જો ગાંડી આમ જો. તો ઓલાને એમ થઈ જાય આગળ મારો ઘર આવ્યો જાય. આવો ઓલો ધીમે ધીમે પણ આમ જો ગાંડી એ જે કીક લાગે ત્યાં ઓલી ઓલો પાછા આમ ધીમે તો ઓલાને તો પછી કેમ કે બે જ છે, એટલે પાછો ઓલો કે આમ જો ગાંડી આમ જો હું રાખ્યું મારો ટાટિયો રાખ્યો. અમારે કઈ કાલે બોલતો તો અત્યારે આવ્યો ગોરીઓ કમાઈને હું રાખ્યું હું રાખ્યું કહેવાય. કોઈ દી મારા બાપા એ દુખારો નતો કર્યો મારો.
તાવળી ઓલો હું કે ઈ હું બાને કહેતો હતો ને તું ખોટી વશમાં પડી, હું બાને કહેતો હતો. તા તો તરત મને લાગ્યું તે મને કોઈ દી કહેવત નહીં. એ ખીચડી કઢી કર્યા, એ ખીચડી કઢી ખાઈને ઉઈ જાવ લ્યો. એમ અમારે ભૂરા આ બધા જમી લીધા પછી આ ભૂરો જમીન બેઠા હતા બધા, આવ્યા એટલે પંકજભાઈ કીધું કે ભાઈ ભૂરા, માયાભાઈ એમ કહે કે તું બહુ ખાસ હો, તમે ભાઈ મોડા પડ્યા, તો વહેલા આવ્યા તો ખબર પડે. કે નહીં, તારે ખાવું તો પડે. એ જમ્યા પછી જમ્યું. નરેશ કેટલા લાડવા ખાધા? પાંત્રી તો ઊભો થો ખાધા, મોતીસુરની ગોળીઓ. હવે જમ્યા પછી ઝપટે જે કરી હોય નંગ કે હારે એના ઘરના રે એ કેવા મરદ છે તમે કલ્પના કરો. ત્યાં આ તો આવી મને એમ જ.